અમદાવાદની સાબરમતી જેલમાં રક્ષાબંધન પર્વની ઉજવણી, ભાવુક દ્રશ્યો સર્જાયા. ભાઈ બહેનના પવિત્ર તહેવાર એટલે રક્ષાબંધનમાં બહેન ભાઈને રાખડી બાંધી રક્ષાનું એક વચન આપે છે. આવું જ વચન અમદાવાદ સાબરમતી જેલ કેદી ભાઈઓને પોતાની બહેને આપ્યું વચન. રાખડી બાંધતા જેલમાં બંધ ભાઈ જોઈને બહેન પણ રડી પડ્યા હતા. સાથે જ જેલ તરફથી સ્પેશિયલ વ્યવસ્થા ઊભી કરી હતી. જેલમાં બંધ ભાઈઓને રાખડી બાંધવા મોટી સંખ્યામાં બહેનો ઉમટી પડી હતી. જુદા જુદા ગુનામાં સજા કાપતા ભાઈઓને જોતા જ બહેનોની આંખોમાંથી અશ્રુ વહેવા લાગ્યા હતા. બહેનોએ વિધિવત રીતે પોતાના કેદી ભાઈને કંકુ ચાંદલા કરી, રાખડી બાંધી, મોઢું મીઠું કરાવી રક્ષાબંધન તહેવારની ઉજવણી કરી હતી. જેલમાં સજા કાપતા કેદી ભાઈઓ પણ બહેનને જોઈ ભેટી પડ્યા હતા. બહેનોએ ભાઈઓ વહેલી તકે જેલમાંથી છૂટે તેવા આશીર્વાદ આપ્યા હતા. સાબરમતી સેન્ટ્રલ જેલમાં પાકા અને કાચા કામના કેદી મળી કુલ 4000 કેદી ભાઈબંધુઓ માટે રાખડી બાંધવા જેલમાં તમામ વ્યવસ્થા કરી. રાજ્યના અલગ અલગ ખૂણામાંથી અનેક બહેનો પોતાના ભાઈને મળવા જેલ પર આવી પહોંચી હતી. આ સમયે ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે કેટલી બહેન ભાઈઓને રાખડી બાંધીને ખુશી ખુશી આશીર્વાદ આપ્યા હતા કે નિર્દોષ છૂટી જાય. જો કે રાખડી બાંધવા આવેલ બહેનોને છોડ રોપા આપવામાં આવ્યા હતા.